એકદમ મિત્રો સાચવેલી ફેમિલી કાર અલ્ટો ગાડી અલ્ટો આઠસો આ ગાડી મિત્રો વેચવાની છે. શું મિત્રો તમે પણ આવી જ ગાડી ગોતી રહ્યા છો? ઊંચું મોડલ હોય, સસ્તા ભાવે હોય, એકદમ સાચવેલી હોય ગાડી, તમારા બજેટની અંદર હોય તો આવી ગાડીની મિત્રો જાહેરાત આજે અમારી ચેનલ ઉપર આવી છે. તો મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. અને મિત્રો અમારો એવો પણ પ્રયાસ છે કે તમને માહિતી પૂરેપૂરી મળી શકે. તો આવો વાત કરીએ આ અલ્ટો ગાડી વિશે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મારુતિ સુઝુકીની Alto આઠસો એલએક્સઆઈ અલ્ટો ગાડી જીજે ફોરનો મિત્રો પાર્સિંગ છે, ભાવનગર પાર્સિંગ મિત્રો આ ગાડી છે. અને મોડલની વાત કરીએ તો બે હજાર પંદરનું મોડલ છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. ગાડીના ઓનર ત્રણ છે. સાવ મિત્રો ઓછી ચાલેલી એકદમ સાચવેલી ફેમિલી કાર છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, પાવર વિન્ડો છે અને પાવર સ્ટેરિંગ છે. ગાડીમાં ટાયર સારા છે, સીટ કવર સારા છે. બેટરી મિત્રો ગાડીમાં નવી નખાવેલી છે અને સીટ કવર એકદમ કંપની કન્ડિશન છે. સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય તો તમારા મિત્રને આ વિડીયો શેર કરો, જેથી એમને ગાડી ગમે ને એના બજેટમાં આવતી હોય તો તે પણ લઈ શકે. આ અલ્ટો ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો બે લાખ ને પાંચ હજાર રૂપિયામાં આ અલ્ટો ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી તમને બગસરા, જિલ્લો અમરેલીમાં જોવા મળશે. અલ્ટો માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.